નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti Farming and Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આ છે અમારું શાહનું જીરું, જે શાહમાં વાવેલ છે અને શાહથી જ વાવેલ છે અને છવ્વીસની જાળીએ શાહ છે અને શાહની ઉપર ટપક પાથરેલી છે, એટલે કે ડ્રીપ. અને આજે આ જીરાની અંદર અમે પાણી સાથે માવજત કરવાના છે જે બેક્ટેરિયલ પ્રોડક્ટનો, જે આ બેક્ટેરિયલ પ્રોડક્ટ છે તે પાણી સાથે પાવાનું છે ડ્રીપ દ્વારા. અને ડ્રીપ પણ પાણી ચાલુ છે ડ્રીપમાં. અને ખાસ કરીને આપણે ડ્રીપમાં કોઈ પણ આપણે પ્રોડક્ટનો યુઝ કરવો હોય તો ના કે શરૂઆતમાં પાણી ચાલુ કરવી ત્યારે અને ના કે બંધ કરવી ત્યારે, બેયની વચ્ચેના ટાઈમમાં કરવાનો છે. એટલે કે માનો કે અમારે આની અંદર દોઢ કલાક પાણી જવા દેવાનું છે જીરાની અંદર, જે શાહમાં જીરું છે, અને દોઢ કલાક પાણી જવા દેવાનું છે. એટલે કે ચાલુ કર્યા પછી અડધી કલાક પછી કોઈ પણ પ્રોડક્ટનો આપણે ઉપયોગ કરી શકીએ પાણી સાથે ડ્રીપમાં જવા દેવામાં. અને અડધી કલાક પછી ઉપયોગ ચાલુ કરીએ અને અડધી કલાક લગીમાં આપણે કોઈ પણ દ્રાવ્ય ડ્રીપમાં પાવાનું હોય તે અડધી કલાકમાં પાઈ દેવાનું. જોકે થોડા સમયમાં પણ નહીં પાવાનું. જે ડ્રીપમાં આપણે ફિલ્ટર દ્વારા ચાલુ કરીએ પાણી સાથે પાવાનું કોઈ પણ દ્રાવ્ય, તેને થોડા સમયમાં નહીં પણ અડધી કલાકનો સમય તો લાગવો જ જોઈએ, જેનાથી આખા જ ખેતરની અંદર બધી જ નળીઓમાં કમ્પ્લીટ પ્રમાણસર બધે પહોંચી જાય. જો આપણે જલ્દી ચડાવી દઈએ થોડા જ સમયમાં, પાંચ કે દસ મિનિટમાં, તો એ થોડા સમયની અંદર પૂરું ડ્રીપની અંદર ફેલાતું પણ નથી અને બધી જ જગ્યાએ સરખું જતું પણ નથી. તો અડધે અડધી કલાકના સમયગાળો આપણે ખાસ કરીને લેવો જરૂરી છે. એનાથી વધુ કલાકનો લઈ શકો તો હાલે, પણ તો પાણી આપણે ઝાઝો સમય પાવાનું હોય તો. અને અડધી કલાક સમય પાણી સાથે કોઈ પણ દ્રવ્ય પાય અને ત્યાર પછી અડધી કલાક આપણે પાછું નકરું પાણી ચાલુ રહેવા દેવાનું, જેનાથી આ ડ્રીપની નળીઓની અંદર કોઈ પણ દ્રવ્ય ભર્યું હોય અંદર તે બધું જ પાણી સાથે નીકળી જાય અને નળિયું સાફ થઈ જાય અને ચોખ્ખું પાણી થઈ જાય. જેનાથી આપણે કોઈ પણ દ્રવ્ય પાયું હોય તે જમીનમાં જ પાણી સાથે ભળી જતું હોય છે અને બધા જ આખા જ ખેતરની અંદર પ્રમાણસર બધી જ જગ્યાએ સરખું ફેલાઈ જાય છે. તો આજે અમે જે પ્રોડક્ટનો ઉપયોગ કરવાના છીએ તેની આપણે નામ અને માહિતી આપી દઈશું. જે આ બેક્ટેરિયલ પ્રોડક્ટ છે, જે ફૂગનાશક છે, પણ કેમિકલ ફૂગનાશક નહીં, બેક્ટેરિયલ પ્રોડક્ટ, જે આ ટ્રાઇડેન્ટ નામની ફૂગનાશક પ્રોડક્ટ પ્રોડક્ટ છે અને બેક્ટેરિયલ છે.
બાયો ફૂગનાશક અને નેમાટીસાઇડ એનો પણ ઉપયોગ કરવાનો છે, જેનાથી હજી જીરું નાનું છે અને ઉગીને થોડુંક જ મોટું થયું છે, તો હાલ અત્યારે તો આની અંદર હુકો નથી, પણ આ અગાઉના પગલાં છે જીરામાં આપણે કે હુકો ન આવે એના માટે બેક્ટેરિયલ પ્રોડક્ટનો ઉપયોગ કરવો હોય તો હુકો આવ્યા પહેલાં જ કરવો પડે છે. હુકો આવ્યા પછી બેક્ટેરિયલ પ્રોડક્ટનું સમય રિઝલ્ટ આપતા વાર લાગે છે, ત્યાં સુધીમાં તો હુકો ઘણો બધો ફેલાઈ જાય છે અને પછી આપણને એમ થાય કે આપણે બેક્ટેરિયા પાણી સાથે પાયા પણ કાંઈ કામ આપ્યું નહીં. તો હુકો આવ્યા પહેલાં જ જો આપણે બેક્ટેરિયા પાણી સાથે પાઈ દઈ, જેનાથી આઠ દસ દસ દિવસે એ બેક્ટેરિયા બની જતા હોય છે. અને આ જે આપણી દુશ્મન ફૂગ છે જે સૂકો લાવનારી, ખાસ કરીને જીરાની અંદર ફૂકો વધારે લાવે છે, જેનું નામ છે ફૂગનું ફ્યુઝેરિયમ. જે ફ્યુઝેરિયમ નામની ફૂગ છે એનાથી જ જીરાની અંદર ફૂકો આવે છે. તો એ ફૂગના નિયંત્રણ માટે આપણે ફૂકો આવ્યા પહેલાં જ જો આપણે બેક્ટેરિયલ પ્રોડક્ટ એટલે કે બેક્ટેરિયા પાણી સાથે પાઈ દઈએ તો એનું રિઝલ્ટ મળતું હોય છે. તો અમે આ પોણ સાલ પહેલી વખત આ બેક્ટેરિયલ પ્રોડક્ટનો ઉપયોગ કરી રહ્યા છીએ અને હવે આનું સમય જતા રિઝલ્ટ કેવું મળે તે આગળના વિડીયોમાં બતાવશું. અને એક છે આ બીજું જે ક્રેકસોર, એ છે બાયોલેક્યુલોન્સ. બાયોનેક્યુલોન્સ એનું કામ છે આપણે જે કોઈ પણ ખાતરમાં જે એનપીકે કે આપણે પ્રવાહી કોઈ વોટર સોલ્યુબલ ખાતર પાતા હોય એમાં એનપીકે અને ખાસ કરીને કે આપણે સેવન સ્ટાર બેક્ટેરિયા આવે છે, એની સાથે એનપીકે પણ બેક્ટેરિયા આવે છે. તો એ બેક્ટેરિયાનું કામ કેવું છે કે જમીનની અંદર તત્વ રહેલા છે તેને મૂળ સુધી પહોંચાડવાનું કામ કરે છે. અને જે જમીનની અંદર તત્વ પડ્યા છે અને મૂળ નથી લઈ શકતા, જે મંદ રૂપમાં તત્વ પડ્યા છે પણ તેને મૂળ નથી લઈ શકતા, કારણ કે જીરાનો છોડ છે એના મૂળ પણ નાના હોય છે, જે ઊંડે સુધી નથી જઈ જઈ પહોંચતા. તો એનપીકે દ્રાવ્ય જે બેક્ટેરિયા જે આવે છે એ પણ બેક્ટેરિયલ પ્રોડક્ટ છે. અને એનપીકેનું કામ એવું છે કે જે જમીનની અંદર ઊંડે સુધી તત્વ પડ્યા છે તેને ઉપર મૂળ સુધી લાવવાનું કામ કરે છે અને મૂળનો વિકાસ કરી અને મૂળને તત્વ લેવાની કામગીરી જે આ એનપીકે બેક્ટેરિયા છે એની કામગીરી આવી છે. તો આ જે પ્રોડક્ટ બે છે તે આ બે સાથે જ પાવાની છે પાણી સાથે, અને કંપની પણ આ કીટ સાથે જ આપે છે કે આ બે તમે પાઈ દો એટલે સારું એવું રિઝલ્ટ મળે. જે ખાતરના બેક્ટેરિયા પણ છે અને ફૂગનાશક બેક્ટેરિયા છે. તો હવે આની અંદર જે આનો ઉપયોગ કરવાનો છે, જે ટાંકીમાં નાખી અને કેટલું પ્રમાણ, જે ખાસ કરીને આ અઢીસો અઢીસો ગ્રામના બે પેકેટ છે અને એક એકરમાં પાવાના હોય છે. અને અમારે જે આ જીરું છે તે બેથી અઢી વીઘા જેવું છે, એટલે કે એક એકર થઈ જાય. તો આ પાણી સાથે ટાંકીમાં ઓગાળી અને ટપકના ફિલ્ટરમાં વેનસુરી દ્વારા ચડાવી દેવાનું છે પાણી સાથે. તો હવે આપણે આનું અંદર કેવો પાવડર ફોર્મ છે અને કઈ રીતના બેક્ટેરિયા છે તે આપણે જઈને બતાવીશું ખોલીને. તો મિત્રો, બંને પેકિંગ ખોલી વળ્યા છે અને બંને પેકિંગમાંથી જે પાવડર ફોર્મમાં જે પાવડર નીકળ્યો છે અને પાવડર છે સફેદ, તો ટાંકીની અંદર બંને હરખે હરખું ઓગાળી લેવાનું છે. તે પહેલાં આપણે થોડીક આની માહિતી દઈ દઈએ. જે આ બેક્ટેરિયા છે, જે બેક્ટેરિયલ પ્રોડક્ટની ખાસ આપણે લેતી વખતે એ ધ્યાન રાખવાનું કે આ કઈ તારીખે અને કયા મહિનામાં બનેલા છે. જેમ કે વધારે સમય થઈ ગયો હોય તો બેક્ટેરિયા કામ ઓછું આપે છે. તો જેમ ઓછા સમય બન્યા પછી થયેલો હોય, જે બેક્ટેરિયા બન્યા પછીની ઓછા સમયની તારીખ હોય અને આગળની એક્સપાયરી ડેટ એટલે કે એનું પૂરું થવાની જે ડેટ હોય તે વધારે સમયની આગળની હોવી જોઈએ. જેમ કે આની ડેટ છે, જે બનવાની ડેટ છે સાત તારીખ અગિયારમો મહિનો બે હજાર ત્રેવીસ અને એક્સપાયરી ડેટ એટલે કે આની ડેટ પૂરી થવામાં જે કે ડેટ વહી જાય, ડેટ વહી ગયા પછી બેક્ટેરિયા કામ આપતા નથી અને બન્યા પછી ઝાઝો સમય થઈ ગયો હોય તો ઓછું કામ આપે છે. તો એક્સપાયરી ડેટ છે એની છ તારીખ અગિયાર બે હજાર ચોવીસ, ત્યારે આની ડેટ પૂરી થાય છે. તો કોઈ પણ બેક્ટેરિયલ પ્રોડક્ટ તારીખ વહી ગયા પછીની ન લેવી, જેનાથી જે કામ નહીં આપે. અને આ જે બની છે તે અગિયારમા મહિનાની બનેલી છે, જે હાલ અત્યારે બારમો મહિનો ચાલે છે, પણ આ સાત તારીખ અગિયારમો મહિનો અને બે હજાર ત્રેવીસના દિવસે આ બનેલી છે એવી આની અંદર તારીખ લગાડેલી છે. તો બન્યા પછી ઓછો સમય લીધેલો હોય એ પ્રોડક્ટ સારી એવું આપણે ધ્યાન રાખવું, જેનાથી બેક્ટેરિયા અંદર કમ્પ્લીટ હોય અને બેક્ટેરિયાનો ઓછા સમયમાં નાશ નથી થતો અને બેક્ટેરિયા કમ્પ્લીટ રહે છે. તો આ બંને પેકિંગમાંથી પાવડર ફોર્મમાં જે સેવન સ્ટાર બેક્ટેરિયા આવે છે એ પણ સફેદ પાવડર આવે છે અને આની અંદર પણ સફેદ પાવડર જ છે, એટલે એ પ્રકારનું આ બેક્ટેરિયા છે. તો એનો ઉપયોગ કરી રહ્યા છીએ, જે ટાંકીની અંદર નાખી અને બરાબર ઓગાળી અને સામે તમે જોઈ રહ્યા છો તે ટપકનું ફિલ્ટર છે અને આ છે વેનસુરી, અને વેનસુરી દ્વારા આપણે બરાબરનું સરખું માપ રાખી અને પાણી સાથે સડાઈ દેવાના છે. પણ તે પહેલાં ટાંકીની અંદર હલાવી લેવાના છે બેક્ટેરિયા.
તો મિત્રો, આવી રીતની ટાંકી ભરી અને બેક્ટેરિયા અંદર કમ્પ્લીટ ઓગળી જાય ત્યાર પછી જ પાવાનું ચાલુ કરવાનું છે. પાણી ચાલુ જ છે ડ્રીપમાં. જે આ બેક્ટેરિયાની ટાંકી છે તે કમ્પ્લીટ હલાવી અને બરાબર ઓગળી જાય, પાણી સાથે મિક્સ થઈ જાય ત્યાર પછી જ ડ્રીપમાં ચડાવવાના છે ફિલ્ટર દ્વારા. અને આ બેક્ટેરિયા તમે પાણી સાથે ધોરિયા અથવા કેરામાં પણ પાઈ શકો. જે આપણે કેરાથી પાણી પાતા હોય એમાં પણ ટાંકી મૂકી અને બેક્ટેરિયા પાઈ શકો છો. જોકે આની અંદર જે બેક્ટેરિયા છે તે બંને બેક્ટેરિયા છે, જે ફૂગનાશક બેક્ટેરિયા છે અને એની સાથે ખાતરના પણ બેક્ટેરિયા છે એનપીકે. એટલે કોઈ ખાતર સાથે આપણે નાખવાની જરૂર નથી રહેતી અને ખાતર તો આપણે જમીનમાં નાખેલું જ હોય છે, જે પાયામાં નાખ્યું હોય અથવા પહેલાં બીજા પાણે કે ત્રીજા પાણે નાખ્યું હોય એના તત્વ જમીનની અંદર હોય જ છે, પણ મૂળ એ તત્વ લઈ નથી શકતા. તો એ તત્વ લઈ શકે મૂળ, એના માટેના બેક્ટેરિયા છે સાથે. તો આની સાથે આપણે ખાતર પણ આપવાની જરૂર નથી રહેતી અને પાણી સાથે જ બેક્ટેરિયા પાણીમાં પીવરાવી દેવાના. તો હવે આપણે કરીશું વેનસુરી ચાલુ. જો મિત્રો, પાણી ટાંકીની અંદર ઓછું મળ્યું છે થવા, જેનાથી આ વેનસુરીએ પાણી ખેંચી લીધું છે. જોકે આને થોડુંક વધારે રાખીએ તો પાંચ જ મિનિટમાં ટાંકી ખાલી થઈ જાય છે. તો આપણે અડધી કલાકનો સમય લેવાનો છે અને દોઢ કલાક ડ્રીપમાં પાણી જવા દેવાનું છે. અને પહેલાં એક અડધી કલાક હાંકી લીધું છે નકરું પાણી, અને અડધી કલાક આ બેક્ટેરિયાવાળું પાણી જે ડ્રીપ દ્વારા ચડાવીએ છીએ એનો પણ અડધી કલાકનો સમય લેવાનો છે. અને આમાં ટાંકીમાં ખૂટી જાય અને ત્યાર પછી પણ નકરું પાણી અડધી કલાક જવા દેવાનું છે, જેનાથી નળિયુંમાં ક્યાંય આ દ્રવ્ય ભર્યું ન રહે અને આખા જ ખેતરની અંદર બરાબર ફેલાય અને નળિયું સાફ થઈ જાય અને ચોખ્ખી થઈ જાય. તો મિત્રો, બેક્ટેરિયાનું પાણી ટાંકીમાં ઓગાળી નાખીને અને ડ્રીપમાં ફિલ્ટર દ્વારા વેનસુરી દ્વારા ફિલ્ટરમાં થઈ અને ખેતરમાં પાણી સાથે બેક્ટેરિયા જઈ રહ્યા છે. હવે આપણે ખેતરમાં જઈને જોઈશું કે ડ્રીપમાં કેટલું પાણી જાય છે અને કેટલા ડ્રીપમાં સાહની અંદર ધાબા પડ્યા, અને ત્યાં જઈને આપણે થોડીક જીરું પણ જોઈશું કેવડું છે અને બપોરનો સમય છે અને ત્યાં આપણે વીડિયો પૂરો આવી ગયા છે. ડ્રીપવાળા જીરામાં જે સાહનું જીરું વાવેલ છે એમાં આપણે પાણી ચાલુ છે અને બેક્ટેરિયા ડ્રીપ દ્વારા ચાલુ છે પાવાનું. અને હવે આપણે જીરુના છોડ જોઈ લઈશું અને કઈ રીતનું પાણી ડ્રીપમાં જાય છે અને કેટલું પાણી પીધું છે, જે કેટલા ધાબા પડ્યા છે તે જોઈ લઈએ.
તો મિત્રો, આવી રીતનું ડ્રીપમાં પાણી જઈ રહ્યું છે અને હવા ફૂટના અંતરે ડ્રીપની અંદર બટન છે જે પાણીના ટીપા પડે છે. તો આવડું આવડું જીરું છે અને ઉગીને હાઈ ક્લાસ થઈ ગયું છે. અને હવે આને આગળ જરૂર પડે તેમ પાણી પાછું અને હુકો ન આવે એના માટે પાણી સાથે અગાઉ બેક્ટેરિયા પાઈ રહ્યા છે હુકો આવ્યા પહેલાં જ. તો જે હુકા માટેની જે ફૂગ છે, જે હુકો આણનારી જે આપણી હુકા માટે જે પાકની દુશ્મન ફૂગ હોય છે જમીનની અંદર, તે ખાસ કરીને જીરાની અંદર ફ્યુઝેરિયમ નામની ફૂગ જે મૂળમાં લાગી અને જીરામાં હુકો લાવતી હોય છે, તેને હટાવવાનું કામ આ બેક્ટેરિયાનું છે, જે જૈવિક બેક્ટેરિયા છે. અને આ બેક્ટેરિયા પાયા પછી પાંચ સાત દિવસ કે દસ દિવસ સુધી કોઈ કેમિકલ ફૂગનાશકનો ઉપયોગ ન કરવો, જેમ કે પાણી સાથે પણ ન પાવવું અને ઉપરથી પણ ન છાંટવું. તો આવી રીતનું જીરું છે અને આવી રીતનું પાણીનું ધાબું પણ સાહમાં પડી ગયું છે. અને બે બટનની સાઈઝમાં એક અહીંયા બટન છે, એક અહીંયા બટન છે, જે હવા ફૂટના અંતરે, જે બે બટનની વચ્ચેનો ગાળો હવા ફૂટ છે. અને પાણી હવે જે આ ભેજ છે તે ભેગો થવાની તૈયારી છે અને હજી આપણે અડધી પોણી કલાક પાણી એની અંદર જવા દેવાનું છે, એટલે આ ભેજ સામે સામે અડી જશે. તો આવી રીતનું પીવે છે ડ્રીપ દ્વારા જીરું, જે ટપક પદ્ધતિ દ્વારા આવી રીતનું જીરું પીવે છે. અને જીરું હજી નાનું છે એટલે કેમેરામાં બરાબર નહીં દેખાય. હવે આ જીરું આગળ સમય જતાં મોટું થશે અને આની અંદર શું શું માવજત કરવી તે આગળના વિડીયોમાં બતાવતા રહીશું. અને જે આ બેક્ટેરિયા પાયા છે, જે બંને બેક્ટેરિયા જે કીટ છે, જે ફૂગનાશક અને એનપીકે ખાતરના બેક્ટેરિયા, તેનું રિઝલ્ટ મળે છે કે નહીં તે આગળના વિડીયોમાં બતાવશું. અને સારું એવું રિઝલ્ટ મળશે ત્યારે પણ એની માહિતી આપશું પૂરેપૂરી કે કઈ કંપનીના બેક્ટેરિયા છે. તો અત્યારે તો આનો ઉપયોગ કરી રહ્યા છે અને આનું રિઝલ્ટ મળશે ત્યારે પણ વિડીયો બનાવી અને તેની પૂરેપૂરી માહિતી આપશી, જે કઈ કંપનીના બેક્ટેરિયા છે એની માહિતી આપીશું. તો કેવું રિઝલ્ટ મળે તે આગળના વિડીયોમાં બતાવશું. તો મિત્રો, આ અમારું જીરું અને ક્યારાથી પાણી નથી પીવે એમ, કારણ કે પાણી ઓછું છે અને દાઢનું પાણી કૂવામાં નાખી અને કૂવામાં ઉલાળો ભરાય ત્યાર પછી ડ્રીપમાં પાણી પાછું આ જીરાને. અને આ જીરાને તો જ્યારે આપણે પાણી પાવું હોય ત્યારે ડ્રીપ દ્વારા પાણી પીએ જ જાય, કારણ કે આની અંદર પાણી ઓછું હોય તોય આખા જ ખેતરની અંદર એક સાથે પાણી પડે છે, જેનાથી સાહમાં જીરાને પાણી મળી જાય છે. તો આ જીરું પાકે ક્યાં સુધી, દાણા બની જાય ક્યાં સુધી અમારે પાવાની ગણતરી છે, પણ જીરાની અંદર હુકો ન આવે તો.
તો હુકો ન આવે એના માટે આની અંદર શું શું માવજત કરીશું આગળ સમય જતા, અને હાલ અત્યારે બેક્ટેરિયાની માવજત ચાલુ છે. હવે આનું કેવી રીતનું રિઝલ્ટ, કેવું રિઝલ્ટ મળે અને હુકો ન આવે તો રિઝલ્ટ મળ્યું ગણાય અને તંદુરસ્ત છોડ રહે, કાંઈ રોગ ન હોય અને સારો એવો છોડનો ગ્રોથ અને વિકાસ થાય તો બંને બેક્ટેરિયાનું કામ આપ્યું ગણાય અને રિઝલ્ટ મળ્યું ગણાય. તે આગળના વિડીયોમાં બતાવીશું. તો હવે આપણે વિડીયો પૂરો કરીશું. તો જે મિત્રએ ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલી હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી અમારા નવા નવા વિડીયો તમારા સુધી જલ્દી પહોંચી જાય. તો વિડીયોને આગળ લાઇક શેર કરજો. જય જવાન, જય કિસાન.